તો ચાલો આપણે જોઈએ આ ભુજનું નવું બસ સ્ટેશન કેવું. આ છે આપણા ભુજનું નવું બસ સ્ટેશન. ભુજનું નવું બસ સ્ટેશન બાર હજાર પાંચસો સ્ક્વેર મીટરના વિસ્તારમાં ફેલાયેલું છે, જે ભુજના મધ્ય ભાગમાં આવેલું છે. આ નવું બિલ્ડિંગ ચાલીસ કરોડના ખર્ચે ત્રણ લાખ સ્ક્વેર ફૂટના કુલ બાંધકામ સાથે અત્યાધુનિક સુવિધાઓની મદદથી એકદમ મોડર્ન વેમાં તૈયાર કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગ મુખ્યત્વે પાંચ ફ્લોરમાં બનેલી છે, જેમાં અંડરગ્રાઉન્ડ પાર્કિંગ આવેલ છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં મુખ્ય બસ સ્ટોપ છે, કેન્ટીન છે, ટિકિટ કાઉન્ટર છે, વેઇટિંગ એરિયા છે, જનરલ વોશરૂમ વગેરે આવેલા છે. પ્રથમ ફ્લોર પર ક્લાસિક વેઇટિંગ એરિયા છે. ડ્રાઇવિંગ કંડક્ટર અને બીજા જીએસઆરટીસીના અન્ય સ્ટાફો માટે રેસ્ટરૂમ આવેલ છે. સાથે બીજા અને ત્રીજો ફ્લોર, જે આ બિલ્ડિંગનું મુખ્ય આકર્ષણ રહેશે, જેમાં ભવિષ્યમાં ચાર સ્ક્રીનવાળું multiplex theatre, banquet hall, food court, game zone, gym વગેરે બનાવવામાં આવશે. આ સમગ્ર બિલ્ડિંગમાં બસો પચાસથી વધારે ઓફિસો અને દુકાનો છે. બિલ્ડિંગમાં આવવા જવા માટે પાંચ લિફ્ટ અને છ ઓટોમેટિક એસ્કેલેટરની પણ સુવિધા આપવામાં આવી છે. આ બિલ્ડિંગ સંપૂર્ણપણે ત્રણસોથી વધુ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સાથે અહીં ઓટોમેટિક ફાયર ફાઇટિંગની પણ સગવડ છે, જે બિલ્ડિંગના ખૂણે ખૂણે ગોઠવેલી છે.